નમસ્કાર દર્શક મિત્રો, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યમાં આપ સર્વનું સ્વાગત છે. હું શાસ્ત્રી દક્ષેશ કુમાર. સોમવારના દિવસે રક્ષાબંધનનું પર્વ છે અને રક્ષાબંધનના દિવસનો પર્વ એટલે બ્રાહ્મણો માટે એક શ્રેષ્ઠ પર્વ, યજ્ઞોપવિત બદલવાનો શ્રેષ્ઠ પ્રયોગ. એ દિવસે વર્ષ દરમિયાન જે પાપ થયા છે એ પાપમાંથી મુક્તિ મેળવવાનો પર્વ, માં ગાયત્રીના આશીર્વાદ મેળવવાનો પર્વ, તેની સાથે ભાઈની રક્ષા માટેનો શ્રેષ્ઠ પર્વ છે. મહાલક્ષ્મીએ બલિરાજાને રક્ષા બાંધી હતી અને ત્યારે જે મંત્ર બોલે તે એ મંત્રનું ઉચ્ચારણ છે, યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ બદનામી રક્ષય માચલ માચલ. શુભ મુહૂર્તની અંદર આ મંત્ર દ્વારા બહેન જો ભાઈને રાખડી બાંધશે તો ભાઈની વર્ષ પર્યંત રક્ષા થશે અને મહાલક્ષ્મીની ભાઈ અને બહેન પર અસીમ કૃપા થાય છે. તો ચોક્કસથી દરેક ભક્તોએ જે બેન છે ભાઈને રાખડી બાંધે તો રાખડી બાંધતી વખતે આ મંત્રનું શ્રવણ કરવું અથવા તો ઉચ્ચારણ કરવું. ઉચ્ચારણથી અને શ્રવણ કરવાથી આ મંત્રથી મહાલક્ષ્મી દરેક ભક્તોની રક્ષા કરતી હોય છે. હર હર મહાદેવ.